બીડવાળા મેલડીમાંના મંદિરે શ્રીદેવી ભાગવત મહાપુરાણ જ્ઞાન યજ્ઞનો આજથી પ્રારંભ. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ મેલડીમાંના મંદિરે શ્રીદેવી ભાગવત મહાપુરાણ જ્ઞાન યજ્ઞનો આજથી પ્રારંભ થયો છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો દ્વારા આજે પોથી યાત્રા કાઢવામાં આવી હતી. સાથે નવ દિવસ માટે ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. કથાના વક્તા શ્રી લાલા ભગત દ્વારા શ્રીદેવી ભાગવત મહાપુરાણ જ્ઞાનયજ્ઞનું રસપાન કરાવશે. આ કથામાં સંત મહંતોની પધામણી થશે. ભાવનગર શહેરના સુપ્રસિદ્ધ કાળિયાબીડ બીડવાળા મેલડીમાના પરિસરમાં આ કથાનું આયોજન કરાયું છે.